અરવલ્લીના મેઘરજ ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે. જીબી દ્વારા વીજ પોલ નાખતી વખતે પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જે છેલ્લા પાંચ દિવસથી યથાવત છે. આ ભંગાણના કારણે પાણી શાંતિનાથ હાર્ડવેર નામની દુકાનના અંડરગ્રાઉન્ડ ભાગમાં ભરાઈ ગયું હતું, જેનાથી વેપારીને અંદાજે દસ હજાર રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. અનેક રજૂઆતો છતાં પંચાયત દ્વારા કોઈ કામગીરી ન કરાતા સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દુકાનદારે સત્વરે આ સમસ્યાનો કાયમી નિકાલ કરવાની માંગ કરી છે.
જીઈબી દ્વારા એક થાંભલાનું રોપણ કરવામાં આવ્યું હતું, જેના કારણે પાણીની ગ્રામ પંચાયતની પાણીની લાઈન તૂટી જતી તૂટી ગઈ હતી અને તેના સંદર્ભે પાણી નીકળતું હતું. શુક્રવારથી પાણી નીકળવાનું ચાલુ હતું, પરંતુ તે પાણીનું હજી સુધી કોઈ પાઇપ રિપેરિંગ પંચાયત દ્વારા પણ કરવામાં આવ્યું નથી, જેના લીધે આ આજ રોજ સવારે દુકાન ખોલીને મેં જોતા તો અંડરગ્રાઉન્ડમાં જે એક મારે ગોડાઉન આવેલું છે તેમાં પાણી ભરાઈ ગયેલું હતું, જેના કારણે મારી દુકાનમાં લગભગ દસેક હજારનું નુકસાન થઈ ગયેલું છે. આથી મારી નમ્ર અપીલ છે કે આ પાઇપને જલ્દી સે જલ્દી રિપેરિંગ કરવામાં આવે તેમજ તેનું નિરાકરણ લાવવામાં આવે તેવી મારી નમ્ર.